નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાના ભાવ ફરી વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કેવી રીતે સોનું જે છે એ કયા કારણે આગામી દિવસોની અંદર વધારામાં જશે જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે 2 એપ્રિલથી ટેરિફિક અમલમાં આવશે ત્યારે વેપારી યુદ્ધ વધુ તીવ્ર બનશે અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં રોકાણ પણ વધશે. તેથી આગામી થોડા દિવસોમાં તેના ભાવ ફરી રોકેટની ગતિએ વધી શકે છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે 10 ગ્રામ સોનું, 24 કેરેટ સોનું લગભગ 440 રૂપિયા સસ્તું થતું જોવા મળી રહ્યું છે. પરંતુ આ ટ્રેન્ડ લાંબા સમય સુધી ટકી શકે નહીં, કારણ કે 2 એપ્રિલ ટેરિફિક લાગુ થતા તેના ભાવમાં વધઘટ જોવા મળી શકે છે. તો મિત્રો, આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? લોકો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આવનારા દિવસોની અંદર ભારત સહિત વિશ્વના દેશો પર ટેરિફિક લાદ લાગવા જઈ રહ્યા છે, જેની સાથે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,229 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 82,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,22,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,977 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,770માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,97,700માં જોવા મળી રહ્યું છે. મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 100 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,009માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,090માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,00,900 રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમત જે છે એ શું આગામી દિવસોની અંદર વધુ મજબૂત બની શકે? તો મિત્રો, આવનારા દિવસોની અંદર જ્યારે વેપારી યુદ્ધ વધુ તીવ્ર બનશે અને સોનામાં રોકાણ વધશે, તેથી આગામી થોડા દિવસમાં તેના ભાવ જે છે એ ફરીથી વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, બેંક ઓફ અમેરિકાએ તો તાજેતરમાં વિશ્વની ફંડ મેનેજમેન્ટ વચ્ચે સર્વોચ્ચ હાથ ધર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો મોટા પાયે વેપાર યુદ્ધ શરૂ થાય તો શ્રેષ્ઠ દર્શન કરાવતી સંપત્તિ એટલે કે સોનું બનશે અને ફુગાવા અને આર્થિક વિકાસ પર ટેરિફિકની સંભાવિત અસર સોનાની મજબૂત બની શકે છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંકળાયેલા જોવા મળતા હોય છે, જેના કારણે સોનું જે છે એ વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ભારતની વાત કરીએ તો ભારતમાં સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સદાયને માટે વધતી ઘટતી જોવા મળતી હોય છે, પરંતુ આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે નહીં પરંતુ શનિવારના દિવસે સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો અને 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 90,300 ને આજુબાજુ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું તો 90,000ની સપાટીએ પહોંચી ગયું છે, તો હવે આ પીળી ધાતુ સોનું સસ્તું ક્યારે થશે? તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ અત્યારે થતું જોવા મળી રહ્યું છે અને આજકાલના દરેક દેશની અંદર સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટોરેજ નથી. જ્યારે પણ આવું થાય છે ત્યારે સોનાના ભાવમાં ઝડપથી અસ્થિરતા જોવા મળતી હોય છે. જેની સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, આ કારણોસર સોનાના ભાવમાં વધારો જોવા મળે છે. વાત કરીએ તો મિત્રો, ક્રોસ કરન્સી અવરોધો પણ કિંમતી ધાતુને અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, ડોલરમાં તીવ્ર વધારો સોનાના ભાવમાં ઘટાડો લાવી શકે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આજે ભારતમાં સોનાના ભાવ ઘણા પરિબળોથી પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે અને કોઈક એક પરિબળ એવું નથી જે મોટી અસર કરે, પરંતુ વાત કરીએ તો એકંદરે તમે કહી શકો કે આ માટે ઘણા બધા પરિબળો જવાબદાર છે. તો સોનું હવે રોકાણકારોને ક્યારે ખરીદવું અને ક્યારે વેચવું જોઈએ? તો રોકાણકારો વિશેની વાત કરીએ તો જો તમને 30,000 રૂપિયાના ભાવે વેચવા માંગતા હોય તો તમારે તેને 27,000 રૂપિયાના ભાવે ખરીદવું પડશે. આનાથી તમને લગભગ 10%નો નફો મળશે. એ પણ ધ્યાનમાં રાખો કે સોનાની ખરીદી અને વેપાર સાથે સંકળાયેલા અન્ય ઘણા ખર્ચાઓ છે, તેથી તમારું વળતર સારું અને નકારકાર હોવું જોઈએ. આ કારણ કે સોના તેમજ ચાંદી જે છે એ જ્યારે પણ તમે ખરીદી અને માર્કેટમાં વેચવા જાઓ છો ત્યારે તમને એક તોલા સોનાની કિંમતની અંદર સારું એવું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાને સેલિંગ કરવું જોઈએ. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર તો સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ વધારામાં જ કહી શકાય, કારણ કે 2025ની અંદર 11%થી પણ વધારે ઉછાળો જોવા મળી ચૂક્યો છે અને સોનું જે છે એ 90,000ની સપાટીએ પણ પહોંચી ગયું છે. તો રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થાય તો સારું. રોકાણકારો જે છે એ સતત ને સતત રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જેની સાથે વાત કરીએ તો ડોલર જે છે એ હવે વધુ મજબૂત બને તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં ધડાકા સાથે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ એક જ વાત કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં તો સોના તેમજ ચાંદી જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું સોના ચાંદીના ભાવ.